અને રાજકોટમાં હજ અને ઉમરાહના નામે છેતરપિંડી કરવામાં આવી. બસોથી વધુ યાત્રાળુઓ સાથે છેતરપિંડી કરી આરોપી ફરાર થઈ ગયો છે. ત્યારે ભોગ બનેલા કેટલાક લોકો અને ચાર મહિના પહેલા બુકિંગને લઈને એડવાન્સ રકમ પણ ઉઘરાવી લેવામાં આવી હતી અને ભોગ બનેલા લોકોએ અફઝલ અને ફિરોઝ નામના આરોપીની સામે પોલીસ ફરિયાદ નોંધી છે. બી ડિવિઝન પોલીસે બંને શખ્સની વિરુદ્ધ તપાસ શરૂ કરી છે. ત્યારે ભોગ બનેલા લોકોએ અફઝલ અને ફિરોઝ નામના આરોપીની સામે ફરિયાદ દાખલ કરી છે. બી ડિવિઝન પોલીસ સતર્ક અને પોલીસે બંને શખ્સ વિરુદ્ધ તપાસ શરૂ કરી દીધી છે. રાજકોટમાં હજ અને ઉમરાહના નામે છેતરપિંડીનો આ એક કિસ્સો સામે આવ્યો છે. ત્યારે રાજકોટની ઘટના, બસોથી વધારે યાત્રાળુઓ સાથે આ છેતરપિંડી કરવામાં આવી હોવાનું સામે આવ્યું અને આરોપી છેતરપિંડી કરી ફરાર થઈ ગયો. ચાર મહિના પહેલા બુકિંગ લઈ અને એડવાન્સ રકમ તેના દ્વારા ઉઘરાવવામાં આવી હતી. જો કે પોલીસ ફરિયાદ થઈ અને આ મામલે હવે તપાસ તેજ થઈ છે. ભોગ બનેલા લોકોએ બંને આરોપી વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરી છે. બી ડિવિઝન પોલીસ કે જેમના દ્વારા પણ હવે તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવશે. હજ અને ઉમરાહના નામે છેતરપિંડી કરવામાં આવી, આ કિસ્સો સામે આવ્યો છે રાજકોટથી કે જ્યાં બસોથી વધારે યાત્રાળુઓને બે આરોપીઓએ છેતર્યા છે. તેમની સાથે છેતરપિંડી કરી આરોપી ત્યાંથી ફરાર થઈ ગયા.